તો કેમ છે મિત્રો, જય દ્વારકાધીશ. તો મારી પાસે છે બે હજાર દસ મોડલ Honda City.
સપને બધે
તો વાત કરીએ આના બોડી અને લુકની, તો લુકમાં તો એક નંબર લાગી જ રહી છે. એની સાથે સાથે એનો કલર કામ પણ બાકી છે, એ પણ આપણે કરાવવાનું છે. તો જોઈએ તો કેટલી મસ્ત લાગી રહી છે. તો આ છે એની ચાવી, જે કે મેં ઉપર કવર લગાવ્યું છે. બહુ મસ્ત લાગી રહી છે ચાવી પણ. તો પહેલાં તો હું ચાલુ કરીને આનું સાઉન્ડ બતાવી દઉં અને એની સાથે સાથે એનું વાઇબ્રેશન પણ બતાવી દઉં. તો પહેલાં આપણે જોઈએ આનું પહેલું એન્જિન, કે એન્જિનની શું કન્ડિશન છે. તો બોનેટ ખોલીને તમને એન્જિન પણ બતાવી દઉં. જો આ છે એન્જિન આનું. અહીંયા હોન્ડાનું બેજિંગ લગાવ્યું છે, આઈવીટેક. કે એન્જિન અત્યારના પ્રમાણે બહુ જ સારી કન્ડિશનમાં છે, કેમ કે ઓછામાં ઓછા ગાડીને વર્ષ થઈ ગયા છે. બે હજાર દસ મોડેલ ગાડી છે, એટલે સારું કહેવાય એના પ્રમાણે એન્જિન. તો વાત કરીએ આના સ્પીકરની, તો ચારે ચાર સોનીના સ્પીકર જે બહારથી લગાવેલા છે, જે અહીંયા, અહીંયા અને ત્યાં પાછળ પણ એને સ્પીકર આવે છે. જે સીટની હાલત તો અત્યારે બહુ ખરાબ છે, કેમ કે ઉપરલા જે સીટ હતા એ અમે નીકાળી દીધા છે. અને નોર્મલ જ આવે છે, જે મિરર આવે એ સાઈડ મિરર નોર્મલ જ આવે છે, ઓટો મિરર નથી આવતા. અને ડિસ્પ્લેની વાત કરીએ, ડિસ્પ્લે ક્વોલિટી પણ બહુ મસ્ત છે. એન્ડ હું તો આમની ડિક્કી બતાવી દઉં ગાડીની. તો ડિક્કીનું બટન અહીંયા છે, પેટ્રોલ આગળનું, અને પેટ્રોલ તો જાતે જ ખુલે છે આની અંદર. તો વાત કરીએ ડિક્કીની, તો ડિક્કી તો તમને ખબર સિડાન ગાડીની ડિક્કી બહુ મોટી જ આવે છે. આની અંદર ડિક્કી જો, સ્પેર વ્હીલ ને એ બધું અહીંયા નીચે જ આવે છે. સ્પેર વ્હીલ નોર્મલ છે, બીજા ચારે ચાર અલોય વ્હીલ છે. તો આપણે વાત કરીએ સ્ટેરિંગ બટનની, તો અહીંયા વોલ્યુમ અપ ડાઉન એન્ડ બદલાવા માટે ગીત આગળ પાછળ અને મોડ આપેલો છે. એની સાથે બીજું હોર્ન ને એ બધું તો હવે જ છે. અહીંયા એરબેગ આવે છે અહીંયા, અને એક એરબેગ અહીંયા આવે છે, બે એરબેગ આવે છે. એસી અને પાવરફુલ હાલ પણ એવી ને એવી જ છે. કરીએ તો બીજી તો આ તો જે હરેક ગાડીમાં અત્યારે જે મોસ્ટ ઓફ કોમન થઈ ગયું છે, એ જમાનાની અંદર આની અંદર જે મિરર રહ્યું ઓટો ફોલ્ડ આવતું, જે અહીંયાથી આપણે એ મિરર બંધ ચાલુ કરી શકતા. જે આની ચાંપ તો ખરાબ છે, આ તો વર્ક નથી કરતું, બટ એ જમાનાની અંદર આવતું એ બહુ મોટી વાત છે. બધા ચારે ચાર પાવર વિન્ડો છે. કરીએ કેટલા કિલોમીટર ચાલી છે તો જોઈએ. એવરેજની વાત કરીએ તો અઢાર સુધીની હાઈવે ઉપર આપે છે અને ગામની અંદર તો થોડી ઓછી આપે છે, જેમ કે સિટીની અંદર બારથી પંદર લઈને સિટીની અંદર આપે છે. કુલ બ્યાસી હજાર ચાલી છે ગાડી, મતલબ ત્યાંસી થવા જાય છે. આની એક વાત બહુ મસ્ત છે કે જેમ કે દરવાજો ખુલ્લો મેં કરી દીધો હોય તો એનો સાઉન્ડ આવવા માંડે છે, ટીટીટ ટીટીટ એવું સાઉન્ડ આવવા માંડે છે. એ બહુ મસ્ત છે કે તમે કાચ કે કોઈ બી લાઇટ ચાલુ મૂકીને જતા રહ્યા હોય તો એ ટીટીટ ટીટીટ સાઉન્ડ કરે છે. અને એની જે લાઇટ છે તે અહીંયા આપેલી છે, ઓટો લાઇટની. વાત કરીએ આની એમ્બિયન્ટ લાઇટની, જે કે આની અંદર લગાવેલી છે. ખૂબ મતલબ કે મ્યુઝિક તરફ પણ વાગે છે, તમારી હિસાબથી તમે પણ લગાવી શકો છો. જેમ કે જો બ્લુ કલર જે ડોર વાઇઝર પાછળ બધે લગાવેલી છે, આ બહુ મને તો બહુ પસંદ છે, જે લગાવેલી જ આવેલી હતી. તો આની અંદર આપણે હજુ કંઈક થોડા ઘણું કરીશું મોડિફાઈડ વગેરે. સીટ કવર પહેલાં નખાવાના છે, તમે સજેસ્ટ કરજો કે કયા સીટ કવર નખાવશું. એન્ડ વાત કરીએ એના સાઉન્ડ ક્વોલિટીની, તો હું એ પણ તમને કહી દઉં. પહેલાં તો યુટ્યુબની અંદર કોઈ બી ફ્રી નો કોપીરાઇટ સોંગની તો ડિસ્પ્લે ક્વોલિટી પણ એક નંબર છે. અને વોઇસ જો અત્યારે દરવાજો ખુલ્લો હું બંધ કરી બહારથી પણ અહીંયા જે કંઈ બી મૂકવું હોય એના માટે છે. બાકી બીજી તો અહીંયા વાત કરીએ તો જોઈએ કે બે કપ હોલ્ડર, એની સાથે અહીંયા મોબાઈલ મૂકવા ગમે તમે મૂકી શકો છો. અહીંયા હેન્ડ બ્રેક, અહીંયા આર્મ રેસ્ટ પણ બહુ મસ્ત આવેલું છે અને અંદર કંઈ સામાન પણ તમે મૂકી શકો છો પાછળ જ એવી રીતે. તો વાત કરીએ પાછળની સીટની અંદર તો બેસવામાં પણ ખૂબ સરસ છે. જુઓ કે અહીંયાથી આટલી ગેપ રહેશે અને ઉપર પણ રહેશે. એન્ડ વાત કરીએ અહીંયા પણ પાછળ પણ એક આર્મરેસ્ટ આપેલું છે, જે કે તમે અહીંયાથી આ રીતનું આર્મરેસ્ટ આપેલું છે. જુઓ અહીંયા કપ હોલ્ડર પણ આપેલું છે. કમ્ફર્ટેબલી બેસી શકો છો, જેમ કે તમારા કોઈ ગઈઢા માણસ હોય એ બી કમ્ફર્ટેબલ રીતે બેસી શકે છે આ ગાડીની અંદર. મતલબ એ જમાનાની અંદર સમજો આજથી બે હજાર દસનું મોડેલ એટલે સમજો કે એ પ્રમાણે બહુ સારું કહેવાય યાર, સિડાન ગાડી એટલે.
અહીંયા પોકેટ, અહીંયા કંઈ બી તમે મૂકી શકો છો, અહીંયા અહીંયા. અને આર્મ રેસ્ટ છે એ ઉપર નીચે થઈ શકે છે આગળના બંને, પણ પાછળના કંઈ થતા નથી, કેમ કે પાછળના એડજસ્ટ જ આવે છે જેવા છે એવા ને એવા. અને એન્ટિરિયર પણ તમે જોઈ શકો કેટલું મતલબ મસ્ત લાગી રહ્યું છે. અને એન્જિન વાઇબ્રેશનની તો હાલ પણ જે એ કન્ડિશનમાં હોય, કેમ કે મેં નવી હોન્ડા સિટી પણ ચલાવેલી છે, તો એમાં ને આમાં મને મોસ્ટ ડિફરન્ટ કંઈ લાગતો નથી, કેમ કે એકદમ જે એ સાયલેન્ટ છે ને એ જ પ્રમાણે આ પણ સાયલેન્ટ જ છે. જો કે એસી કરું તો અત્યારે એસીની અંદર તમે જુઓ તો કે એસીની અંદર પણ કોઈ એવો અલગ વોલ્યુમ નથી કોઈ, જે છે એ જે. અને એસી પણ બહુ ગુડ છે, મતલબ કે પાંચથી છ મિનિટની અંદર પૂરી ગાડી મારા ખ્યાલથી તો કરી જ નાખે છે ક્લીન. આગળની સીટું બધી રીતે મજા આવે છે એસીની અંદર, કોઈ કહેવાની જરૂર નથી. બાકી અત્યારે તો ઠંડીનો મોસમ છે એટલે નથી કરતા અમે. એન્ડ વાત કરીએ આની સ્પીડની તો પિકઅપમાં પણ એક નંબર છે. પિકઅપ જો કે હું તમને બતાવી દઉં તો પિકઅપ એક નંબર છે કે ઝાટકે જીરોથી હંડ્રેડ થવામાં પણ વાર નથી લાગતી અને બધી રીતે તમને ચલાવવામાં પણ રિલાયબલ છે. જેમ કે આનું સ્ટેરિંગની વાત કરીએ તો સ્ટેરિંગ પણ એકદમ આમ સ્મૂથ છે, તમે એક હાથે કમ્ફર્ટેબલી યુઝ કરી શકો છો. એન્ડ પાછળનો કેમેરો તમને બતાવી દઉં તો કેમેરો જેવું દિવસની અંદર જે રિઝલ્ટ છે ને, અત્યારે જે કે મારા મોબાઈલની જે રિફ્લેક્શન પડતી હશે એટલે તમને કદાચ નહીં દેખાતું હોય, બટ જે દિવસની અંદર જે દેખાય છે એવું ને એવું રાત્રે પણ એ ને જ રહે છે. અને થોડી પિકઅપ તમને બતાવી દઉં, તમે જુઓ સાઠ તો જતાં કંઈ ખબર જ નથી પડતી કે સાઠ ક્યારે પહોંચી ગઈ. અને બ્રેકિંગની વાત કરીએ તો બ્રેકિંગ પર બહુ મસ્ત બ્રેકિંગ છે. બરાબર. વાત કરીએ આની ગ્રાઉન્ડ ક્લિયરન્સની તો મતલબ કે ઊંચાઈ બહુ ઓછી છે કે કોઈ કોઈ જગ્યાએ ટચ પણ થઈ શકે છે, એટલે ધ્યાનથી ચલાવી આને, કેમ કે બહુ સિડાન ગાડીઓ તમને ખબર હશે જે ઇન્ડિયન રોડ માટે તો મારા ખ્યાલથી નથી બરાબર. આપણા અહીંયા ખાડા બાડા એવું બધું વધારે હોય, એનું તો હું તમને કંઈ કહી ના શકું, કેમ કે અમુક આપણા ગામની અંદર એવા બમ્પો બન્યા છે કે જેની ઉપરથી મોટા ખટારા અડી જાય, તો આપણી ગાડીઓ શું વસ્તુ છે. આગળનું તો મિત્રો, આની અંદર હું થોડા ઘણું મોડિફિકેશન કરું છું, તો તમે મને સજેસ્ટ કરજો કે સીટ કવર કેવા નાખવા, આગળની હેડલાઇટ વ્હાઇટ કરવી કે નહીં, બીજો કોઈ કલરમાં કે કોઈ એવું હોય તો મને સજેસ્ટ કરજો, હું એ પ્રમાણે કરીશ. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો કે હું બે ત્રણ દિવસની અંદર આને હું મોડિફિકેશન વિડીયો અને સર્વિસ કોસ્ટનો વિડીયો પણ હું મૂકવાનો છું. તો જોઈએ છીએ આની અંદર સર્વિસ કોસ્ટ કેટલો આવે છે, કે મારા ખ્યાલથી તો ચાર પાંચ હજારમાં આ ગાડી પતી જ જાય છે સર્વિસની અંદર, પણ તોય આપણે જોઈએ કે આનું એન્જિન કોસ્ટ કે પહેલી સર્વિસ હું કરાવવાનો છું તો મારે પહેલી સર્વિસ કેટલો ખર્ચો થવાનો છે ચેક કરશું. ચલો મળીએ. જોઈ લીધી મિત્રો તમે ગાડી. તો મિત્રો, આની અંદર હું થોડા ઘણો ખર્ચો કરવાનો છું, તો આ મારી જે યુટ્યુબ ચેનલ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે આગલા વિડીયોની અંદર હું આનાથી અલગ અને નવું લઈને આવવાનો છું. ચલો.